નમસ્કાર ખેડૂત મિત્રો, હું Juned kureshi મીનફર્ટ ગ્રુપ વતી આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ફરી એકવાર મીનફર્ટ કંપનીનો નીફો ખાતરનો સોયાબીનની અંદર રિઝલ્ટ લઈને આવ્યો છું. જે ખેડૂત આપણી સાથે હાજર છે એનો પરિચય લઈ અને આપણે રિઝલ્ટ વિશે વાત કરશું. ચાલો આપણે ખેડૂતભાઈ સાથે વાત કરીએ. સાહેબ, તમારું પરિચય આપજો ને, તમારું નામ, ગામ.
મારું નામ જગદીશભાઈ અમીરભાઈ ડાંગોદરા.
કયું ગામ?
અંબાડા.
અંબાડા. મોબાઈલ નંબર તમારા?
99247 83937.
હવે આપણે જગદીશભાઈ, આપણે મીનફર્ટ કંપનીનો નીફો ખાતર વાપર્યું, તમને એમાં રિઝલ્ટ શું લાગ્યું એમ?
રિઝલ્ટ તો આમાં કલર સારો છે એનો.
બીજું શું લાગ્યું તમને?
ને વર્ધીમાં પણ સારું છે એમ.
ગ્રોથમાં સારું છે. આપણે આ ખેડૂતભાઈને આપણે ભલામણ કરવી હોય કે તમે એક જગ્યાએ પહેલા તો તમે વાપર્યું છે ખાતર અને તમારા બાજુ ખેતરમાં નથી વાપરેલું, એમાં તફાવત શું લાગ્યું તમને?
એમાં તફાવત એ છે કે મારે કલર સારો છે, લીલવણી કરમ, એમાં પીળાશ દેખાય છે થોડી.
જ્યાં નથી વાપર્યું પીળાશ દેખાય છે.
અને આ પીળાશ દેખાય છે.
તમે ખાતર વાપર્યું એમાં તમને ગ્રીનરી લાગી?
ગ્રીનરી લાગે છે.
બરોબર છે. આપણે ખેડૂત ભાઈઓને વિડીયો મારફતે જો ભલામણ કરવી હોય, આ ખાતર વપરાય કે ન વપરાય, તો તમારે શું કેવું છે ખેડૂત?
ના, વપરાય. ના, આ ખાતર વાપરવું જરૂરી છે એમ, કેમ કે કલર માટે ને પોષણ માટે બહુ સારું છે એમ.
મીનફર્ટ કંપનીનો ખેડૂત ભાઈને તમારે શું કેવું, વાપરવું જોઈએ કે ન?
મીનફર્ટ કંપનીનું. વાપરવું જોઈએ, બહુ જરૂરિયાત છે એમ.
બરોબર.
વાપરવું જોઈએ.
જો ખેડૂત મિત્રો, આપણે એક ખેડૂત ભાઈને નવું રિઝલ્ટ લઈને આવ્યા છે અને ખેડૂત ભાઈ સાથે વાત કરી નીફો ખાતર વિશે. તો હવે તમે નક્કી કરો કે તમારે આગળ શું કરવું છે, કે આ ખાતર વપરાય કે ન વપરાય. નમસ્કાર ખેડૂત મિત્રો.